તમે લ્યા ઓફો છો?
આ ટપુડો તો ન્યા નહીં આવ્યો.
ટપુડો જ ને હાલ તો આવે છે, રોજ આવે છે.
ત્રણ દાડા નહીં આવ્યો.
શું વાત કરે, ખરેખર?
હા.
હળો તો આ તાર જાય છે ચો હોય ઘેરથી તો એમ કહીને નીકળે કે કાકા હું ને હાલ જઉં છું. છોકરો છોકરો હું ટપુડાને લઈને હાલ આવું છું, બરાબર? હું છે ને એ હું તપાસ કરી લઉં, આવે છે કે નહીં આવતો. હો જો આ ટપુડો કરે છે ઓ, આ ટપુડો તો જો આ બાથરૂમમાં જોવા દેજે. લે આ ટપુડા.
કાકા, બધી પાણી જ જતું નહીં, તમે કઈનો હું રડો કરું, કલાક થયો.
એટલે આ ગોડા પણ તારે કહેવાતું નહીં પેલા? આવી રીતમાં કલાક કલાક બેહી રહે છે, અમને શું ખબર પડે આમાં એવું કરે તું?
તો પાણી નહીં જતું તો કાકા બે ત્રણ તાણ.
હાલ તો પાણી નહીં જાતું?
ના.
ટપુડા, તું એક કામ કર, ઓલો લુગડો પહેરતા હેડ, હું એનું કોક કરાવું.
હા.
હો જા, હેડ ને હાલ જવાનું છે, ખબર નહીં પડતી તને? એટલે તું તૈયાર નહીં જો, શું કર્યું હોય?
કાકા, મારે ચડ્ડી મળતી નહીં.
ચડ્ડી નહીં મળતી? તો જી બીજી પહેર લે.
નહીં પહેરવી માં બીજી.
કેમ તો આવો જાય તું સ્કૂલમાં?
હું તો નહીં જવાનો આજ.
નહીં જવાનું નો ચાલે, પેલા બે જણા છોકરાઓ બોલાવા આયા હતા. હેડ હેડ લે, હેડ એવું હેડ.
કાકા, એક વાત કહું?
હું?
જો હું મને ચડ્ડી નહીં મળે તારે હું આ પેન જઈ.
કેમ એવું તો આવું પહેરીને થોડું ન્યાયમાં જવાય ગોડા.
હું ચડ્ડી.
અરે પણ તે એવો હું સાપ મારી તારે?
હું નહીં જવાનો જો.
અરે નો જાય એમ થોડું ચાલે.
હું તો નહીં જવાનો.
ઉઠ, ઊભો થા તું મારા. બે દાડો છે તું નખરા કરી કરીને ઘેર રહે છે, બરોબર? આ ત્રીજો દાડો તું નખરો કરે, ટૂંકમાં તારે ભણવા નહીં જવું. સાચી વાત?
હું નહીં જવાનો.
અરે નહીં કેમ જવાનું? ઊભો લે, એક કામ કર, તું બીજું પહેર લે.
હું બીજું નહીં પહેરવાનું કશું.
એટલે પણ ચમ નહીં પહેરવાનો તારે? એવી હું સાપ મારી ચડી ઉપર?
હું તો આ ના પહેરી લખડે.
હારું, એક કામ કર, બેસ હોય હેડ, હું પણ જોઉં છું, હેડ જે. ના, હું કાલ તો ના આવ્યો છું, આ ભરાઈ કેવી રહી ગયો? મને લાગે કોક ફસાઈ ગયું લાગે હોય, એમનામ પાણી આટલું બધું ન ભરાય. એક કામ કરો, આ પ્લમ્બરને બોલાવી લાવો, આના જોવરાઈ ગયું. એટલે ભરત.
હા, કેમ શંભુજી?
હા, પણ આ ધોકો લઈને તો ભરે?
આ ધોકો લઈને ભરવાનું કારણ છે
કૂતરો કૂતરો ઉતરવા નહીં નીકળ્યો?
કૂતરો ઉતરવા નહીં એનો શંભુજી, જેવું છે કાલની પેલી ઉડણ ગો મારી પેલી ન્યારી છે.
તાણે? ઉડન ગો?
અલા એ તો જબર કઈડે, એ તો ઉડી ઉડીને કઈડે.
ઉડી ઉડીને કરડે પણ હાથમાં નહીં આવતી.
અલા પણ આ તો પણ ખતરો કહેવાય, ફળો ને આ નો ચાલે, ગોતો મળવી જ જોવે.
ચો પહેરી જઈએ આવું એ જ ગોતું હું. આ ગોતું જ છું. મેં કીધું આટલામાં તો હોય તો કીધું એ ખબર નહીં નીકળી છે ખરી.
હા પછી વાત જે કોઈ ખબર હે? મારા બાજુ તો નહીં જી હોય ને. આ પેલું મારું પાણી બંધ થઈ ગયું છે, ચોકમાં પાઇપ બાઇપમાં જ નહીં પી ગઈ ને. હા, ઓના માટે છે ને મારે જગુજીને મળવું પડશે, બરોબર? એ કોક રસ્તો લાવશે. લે મને જોવા દે, હોય તો છે નહીં ને. આ જગુજી તો પણ ફરમાં ગોમ વચ્ચે જ બેઠો છે, મને તો એ જ જવા દે, એ સિવાય આ નહીં મળે.
હા, હું ગરમી ગરમી વરસાદ આવતો નહીં,
લે આ વરસાદ તો આપણા પાપે નહીં આવતો,
પણ એવા તો હું ગુના કર્યા જ વરસાદ નહીં
એ તો ગુના કર્યા હોય તો જ ન આવે ને. બાકી ગોમે ગોમ આખા ગુજરાતમાં વરસાદ થયો છે, તમે રાડ પાડો.
ખાલી નહીં આવતો, એકલા પાટણમાં જ નહીં આવતો.
હા એ તો આવશે વરસાદ તો. મારી વાત સાંભળો, મારે પેલું ચોકડી આવે ને એ ભરાઈ ગઈ છે, જોમ થઈ ગઈ છે, પણ એમાં મને એક ડાઉટ છે,
હા બોલો. હા હા
गोलमाल है भाई, सब गोलमाल।
બરોબર?
બોલો.
હા હવે ભરાઈ ગયું છે તે આપણે ખાલી જોવાનું છે થોડું.
પણ જોવાનો પણ આ ગરમી કેવી પડે છે, મારથી કોમ નહીં.
જો ભાઈ, ગરમી હોય, શરદી હોય અને વરસાદે હોય, ધંધો કરવો હોય તો બધું આ બધું તો રહેવાનું, બરોબર?
પણ આવા તાપનો હું ઓછી મજૂરીમાં ના આવું, કરી આલું ખરો.
હા તે કેટલી લે મજૂરી, કેટલી કે હે?
5000 5000
એટલે આ 5,000માં તો મારી આખી લાઈન આપણા ટોકાથી લઈ અને ઘર સુધી આખી લાઈન ન ખાઈ જાય.
તે લઈ જાઓ. આ ગરમીનો કોઈ આપવા તૈયાર નહીં.
અરે બાપા, ભગવાન મોથે રાખી અને મજૂરી હમી કરો અને મજૂરી સમજીને કરો.
હા, મારો ભાઈબંધ કહે ને એટલા લ્યો.
હા હા તો તમારા ભાઈબંધને તમે પૂછી લ્યો.
અરે હેડો તમે અંગાથી પા વળી.
હા તે હેડો હારી.
અને તમને પાછું કેવું થાય કે ભાઈ એકલા જઈને કે બે જણા ભેગા થયા, બરોબર?
હા
તમે તાર મારો ભાઈબંધ ભગો કે ને એટલા તમારે હાલવાના.
હા તે વાંધો નહીં, પણ તમે આવો બે ભાઈબંધ નક્કી કરો.
હા
હેડો પેલા તમારા ભાઈબંધ હારી વાત કરી લી.
હાલે હાલે.
હા તમારો ભગો.
હા ઊંઝ્યા.
હા રે, હા મને લાગતું નહીં કોઈ દાંતર મારે.
હા
આ તો કેવા પડ્યા છે લોબા થઈને, મને લાગે પી નહીં ગયા ને.
હા, ચોક ચોક લી.
હા
એ છે ને.
હા, લાગે છે એવું.
એ ભગા, ઊભો થાક, ઊભો થાક.
હા, સમજ્યા આચાર્ય?
કમાવાનું લઈને આવ્યો હું, કમાવાનું.
હું હા,
ઓ ભાઈ, તું બંધ થા. શંભુજી, હું અને સમજાવું અને થોડો આગળ લઈ જઉં.
હા હા હા, તો વધો નહીં તમે.
મૂર્ખા, તને ખબર પડે, એક બાજુ વરસાદ નહીં આવતો, ગામમાં કોઈ કોમે નહીં લઈ જતું,
વાત તો મારી બી સાચી છે. જે આયા એમ ને બે હું તો પાવડો નહીં પકડતો કદી એ પણ ખબર આ તમને યાર, આ આપણે જે ઓનલાઈન કોમ ચાલે તમને
અને આપણે બે ગોતી નાખીએ. તો તું પાવડો ના પકડતો તાર ઘેર રે, હું તો કોઈ ગામમાં બીજાને લઈ ગયો.
એમ નહીં, આપણે કોમ બારોબાર કરાવી દઈએ યાર. 2000 રૂપિયા પેલો લે, પણ કોમ કરી નાખજે. આ ત્રણ કર્યા છે ને, એમાં જ 2000 એને દેવાના, આપણે 500 500 લઈ લેવું.
તો હું 500 રૂપિયા હું ના આવું.
પણ આપણે નહીં વધારે અડવાનું યાર, થોડું થોડું અડવાનું ને તારે.
અરે ના મેળાવા વાત કરી તે. હા, તો તારે 500 લેવાના.
હું કામ કર્યું એટલું તમારે કરવાનું ને તાને. આપણે બે હરખું કરી દે, હું બારોબાર પતી જાય ને યાર વાતનો.
એક કામ કર, એક કામ કર, તો તું રવા દે, હું ગામમાં જ બીજા લઈ રહ્યો. તારે 2500 આખું કોળું ખાઈ જવું
મારે નહીં ખાવાના યાર, પેલા નહીં હાલવાના, 2000 રૂપિયા હાલવાના યાર.
તો પછી હું કામ ના કરું.
અરે હું એ કરું ને તમારે થોડું કરવું પડે યાર. તારે જો આ 500 500 વધારે નહીં ને, ખાલી દેખાવ તો પેલા મજૂરી એમ લાગે કે મજૂરી આને કરીને આપણે થોડું કામ કરીએ છીએ
હા, તું તારી રીતે કૂટી લેજે.
એમ ને.
હા
હા, જો એમ કરાવડાવો હેડો.
હા, હું આ તો ખાલી તમને
કશું ના, એ તો હું કૂટી લઉં, તો એમ નહીં કૂટી લઉં હેડો. હા યાર, બાકી મોણે રેડી છે ને?
તો કમ્પ્લીટ ને તારે નક્કી.
હા ને, તમને ખબર ને મારું મગજ બહુ ખરાબ છે, હું ભમાયા આગળ ના મેળું પછી બહુ ખોટું પછી ચાલતો પછી.
અરે નહીં ભમાવાય, એ આપણને ભમાઈ નાખાય એવો શંભુજી સર.
હા, એ તો પછી તો તાકાત નહીં કોઈની ભમાવાની. નક્કી કરો છે યાર બધો.
તું તારું કામ કરવાનું કર, લે હેડ.
હા, વધી રેડો, આપણે કમ્પ્લીટ કરી નાખીએ તમારું. કોમની કેવું પડે યાર તાને.
હા, પણ કેવું પડશે ને તો પૈસા મળશે નહીં, એ તમને કીધું બરોબર.
ના ના,
3000 રૂપિયા ફાઇનલ બે નહીં
ફાઇનલ 3000 ફાઇનલ.
ફાઇનલ.
મંજૂર છે ને?
અને વાપરો મારી વાત, મારી વાત, તમારું કામ પૂરું ના થાય ને તો તમારે પૈસા નહીં આલવાના.
હા હા હા, તો એ તો હું તો અમે પહેલા તો હાલવાનો છું, કામ પૂરું થાય પછી જ હાલે.
અને વાપરો શંભુજી, આ ધણીને તમને ભણાયો બરોબર, તમારું કામ પૂરું ના થાય તો તમારે પૈસા નહીં આલવાના.
હા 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 હા,
અને ચમ કે તમને મેં પહેલા શું કીધું હતું? પહેલા મેં શું કીધું?
એ કામ પૂરું નહીં કરે તો તમારે કરવું પડશે હો પાછું હોર રાખ.
હા, કામ પૂરું ના કરે તો હું પૂરું કરી આલ્યો, અને પૂરું થાય પછી તો મારે
હા
રાખો કે કોકને ફોન તો કરવા જોઈએ તાન, વાત કરી તાની. હું ના ના ઉભા, હું ફોન કરું યાર તાની.
લે હું આ હેડ્યો હેડો, લે બીજા ગામમાં કરી આલું.
કઈનો ફોન કરું?
ઓ ભાઈ,
ઉપાડ ઉપાડ કે નહીં ઉપાડ? હા, અલ્યા રાજુ, અલ્યા ભાઈ, ઓય તું નાકામાં જો કોમ ચાલુ. હું આવું મજૂર નક્કી કરીને.
આવો આવો.
હા તો
હું શું કહું છું, આપણે કોમ મળ્યું છે બરાબર, થોડું વધારે નહીં કે થોડું જ કરવાનું, થોડું ખાલી ગોદવાનું જ છે.
ચલા કરે. મજૂરી કયો પેલા?
નહીં વધારે નહીં કરે બિચારો ઘર મજૂરી બધી ગરીબ માણસ છે યાર, કશું ખાવાય નહીં બિચારાને ખીચડો ઘરમાં.
વધારે નહીં પણ મજૂરી તો કયો યાર.
મેં કીધું કરી દઈએ હે ને તાન.
મજૂરી કેટલી આવશે પેલા?
હું તમને તમારે મને ઓળખવાનો ને યાર, 200 રૂપિયા આલજો તો તાર.
200.
હા, 200 રૂપિયા આલજો. બચારાને ખાવાય ઘરમાં ખીચડો નહીં કરે તો હું કીધું બચારા એટલા મેં કીધું જા તને કરી આલો તારે 2 રૂપિયા હું કીધું હા હા, એ તો હું આલ દઉં તા મને ઓળખવાનો યાર.
એ આપણે ના જો, આપણે મજૂરી મતલબ યાર. મજૂરી મારા રોકડી જોવો કોમ્પ્યુટર તરત. હા હેડો, હું લઈ. હા, હું આવું પાવડા ટીકમનો પાવડો લઈને આવજો.
આ પાવડા બધું લઈને હો. ફાઇનલ થઈ ગયું હો.
હા,
ઓ બધું ફાઇનલ થઈ ગયું,
એટલે ફાઇનલ, એટલે ફાઇનલ એટલે કરવાનું ને.
કમ્પ્લીટ થઈ જાય તમારે યાર. કેવું છું કોમમાં નહીં કેવું પડે ચંપુજી. આ આવ્યો મારા કારીગર આવ્યો.
હવે બેને હું એક વાત કહેવા માંગુ છું, જે મારું કામ છે ને એ કમ્પ્લીટ કર
હા બોલો.
એના ખાલી તૈયાર રાખવાના યાર.
કહી દીધું બેને. હા
તાને
હેડો
હવે કીધું. હા હું
વાપરા એ ચોખવટ પાડો. હું છૂટો છું.
લે જો
આમાં આ ભગુ ડોહો જ પૂરું કામ કરશે અને એ પૂરી ના કામ કરે તો હું બેઠો છું.
ચિંતા નહીં કરવાની. હા હા હા,
હા તો બરોબર છે.
હા હા.
હળો.
શંભુજી, આ તો કોઈ ના કહેવાય.
હા
ચાલી હેલિકોપ્ટર પેલા વિમાનમાં પેલા મોદી સાહેબનું બગડ્યું હતું ને, તો મને ફોન કર્યો, ઉપર ઊભું રાખીને એને ખાલી
એ એ એ ઓય ઓય, એટલે તે સપનો જોયો હતો?
સપનો નહીં યાર, ઊભું રાખીને બોલાયો તો તાન ચાલુ મેં કોમ કર્યું હતું.
એ બગા, અમે કોઈ અલીગઢથી નહીં આયા હો, બધી ખબર પડે છે.
હે અરે હે, તું તાર બીજો મજૂર ગોતી લે.
હેડો કે
હે
હા તો જા
હા વાત કરે હેડી.
બીજો ગોતી લે, તું તાર મજૂર બીજો ગોતી લે જા.
હા અલા તો તારા ફેંકવું છે ને અમારે આયા કરે રાખવાની તાણે.
તાને ફેંકવાની જો વાત છે યાર. તાને તાને તું તાર ગોતી લે યાર. તાને બીજો નહીં આવું કોમ
શંભુજી, એક મિનિટ ઉભા રે.
તું તો અમને એમ કે હું ચંદ્ર ઉપર 3 વીઘા જમીન વાઈને આવ્યો તો અમારે મોની લેવાનું
તાની યાર. હા તો વાય તો વાય જ કે વાત કરે તાને
વાત કરે તાણે.
ઓય આય મૂર્ખા,
તાને
એ માપ રાખ માપ.
ચોમાહું હોય ને એક વરસાદ નહીં પડે તો ભૂસે ભરી જાય.
એટલે
પીવા ચોથી લાવી.
જોશીભાઈ સી મરજી છે હાલ છે મરજી.
હા હા, તો જા, હું ગામમાં લઈ લઉં.
જવાનું તે દાડે હું તો ઘેર જતો હતો.
અલ્યા તમારે શું કરવાનું? મોનવાનું કે નહીં મોનવાનું?
ભાઈ તારે શું કરવાનું છે? અમે તો નક્કી કર્યું, તું એની આડે છે.
તાને હેજ નહીં તારે, તારે હેજ નહીં તું તારે તાને લે એટલે કોમ કરી આલું.
તાણ
આ તો ખોટું વિચાર.
હા તે કરી આલો.
અને શંભુજી, અમે શી શું છે ખબર છે
બોલો.
એટલે શંભુજી, એ બગા ઉપર જો, હું જાઉં છું અને કોમ પૂરું કરી નાખજે, નકર તળિયો તોડી નાખશે.
અમારે ગોમમાં તો તને ખબર નહીં, તળિયો તોડવાની વાત કરે નહીં. જો એકવાર ગોમમાં ખાલી બખાડો જોતો ને મારે વહીમાં હું ખાલી ખોટામાં લાકડી લઈ આયા અને ગોમ વચ્ચે જઈને ભડાકો કર્યો હતો.
હા તે
નો હોય.
લાકડીનો ભડાકો.
એ તારે ના અચાનક.
હા ભાઈ હશે હશે હશે.
હા શંભુજી, કોને ફેંકવાની ટેવ છે, પહાડ રહીને કોમ કરાવ.
હા હા એ તો હું સમજી ગયો.
હા હો.
હા.
એ ભગા, આ કોમમાં ભાઈ કેવું ન પડો.
હે? ના, કોમો નહીં કેવું પડે હો.
હા, તને તું જેમ કીધું ને એમાં અમે આયા કરી, બરોબર?
કોમો તો બિલકુલ ના ના, બિલકુલ ના કહેવું પડે યાર તમે.
હા, પણ કોમમાં જો બીજી વાર તારો કમ્પ્લેન આવશે ને તો હું આખા કોમમાં કહી દઉં કે ભગાન કોમ નો હાલતા.
હા, પછી ના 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 ના, એવું ના હોય યાર.
હા, ઓર રાખજે.
તમારે કોમો કહેવું નહીં પડે.
હા, જો ભગા, હું મજૂર તો એક લાવ્યો તો પણ હતો દારૂ જો, બરોબર?
હે, એવું છે.
હા, તે થોડું પી ગયો પછી આવ્યો જ નહીં, આ આટલું ખોદીને જતો રહ્યો.
એ અચ્છા, એ મોટા બોલો, પણ આપણે એવો કોમ હું કરી રહ્યા વગા જેવું કોમ ના કર્યું. હું ઓનલાઈન કોમ કરું, હું મજૂરી રાખી.
તમે મને કોમ કમ્પ્લીટ આલે કરીને આલો એટલે પૈસા તમને હું ઊભા ઊભા દો, તમે તાર પૈસાની ચિંતા ન કરતા, બરોબર?
કોમમાં ના જોવું પડે,
આ કોમ જોઈ લ્યો, અહીંથી તે પાણો સુધી તમારે ટ્રાય ચોખ્ખું કરવા.
કોમમાં ના જોવું પડે. એ પોણી નહીં જતું એમ ને?
ના,
હા, એ તો પછી પોણી જાય કે જેમ
હા હા, આ હોય ચોકડી ભરાઈ જાય.
એવું છે.
હા, બરોબર.
આ ઘરમાં, આ ઘર તમારું બરાબર.
હા, આ રહ્યું ને આ બાથરૂમ રહ્યું.
ઉવે ઉવે.
હા,
ના, એ તો કોમ કરે ભાઈ. જો હો ભાઈ, મારી વાત હો ભાઈ.
બોલો.
અને આજે હા, હું શું કહું છું, આ ફૂટ પછી પકડીએ.
હા, લાલા સાહેબ તો
હવે એક કામ કરો ભગાભાઈ, મને ખાલી પાઇપનું માપ લઈને કહી દો એટલે હું
ઉભા રહો, ઉભા રહો.
હા, એ તો હું કહી દઉં
એટલી પાઇપ કેટલી જોવે છે એ બધું હું લેતો આવું.
કે ત્યાં કહી દઉં, ત્યાં કહી દઉં. 16 ફૂટની પાઇપ છે.
બરાબર. 16 ફૂટની હે પહોળાઈ
હા, હું શું કહું શંભુજી, 16 ફૂટની પાઇપ લાવજો, 16 ફૂટની.
અને પહોળાઈ
પોળે 3.5 ફૂટની લાવજો ને.
હેલા મૂર્ખા, 3 ફૂટની પહોળાઈ ન હોય, 3ની પેલી.
હા, એ તો ત્રણની તો કહું છું યાર, ત્રણની 3.5ની લાવો એમ કહું છું યાર.
મને લાગે છે આ કોમ લોતામ તો નહીં પડે ને, મને આમાં ડાઉટ લાગે છે, આ કોમ તો પૂરું કરશે કે નહીં કરે શીખર. મારે જગુન વાત કરવી પડશે કે મને તો માપની ખબર નહીં, તું કેવો મને આલી દીધો મજૂર.
આ મારું 500 પાટણ. હા.